નમસ્કાર, આપ જોઈ રહ્યા છો headline news. હું છું શીતલ ગોહિલ. પોતાના ધર્મને વળગી રહેવાનું ખૂબ જરૂરી છે. આ શબ્દ છે જગતગુરુ શંકરાચાર્યજીના. હેડલાઇન પરિવારના કાર્યક્રમમાં કર્તવ્ય અને કૃતજ્ઞતા વિશે સમજાવી ગુજરાતના ખ્યાતનામ અને લબ્ધ પ્રતિષ્ઠિતિઓનું સન્માન ગઈકાલે કરાયું હતું. વડોદરાના વાસણા વિસ્તારમાં અનંત વિભૂષિત દ્વારકા શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સહજાનંદ સરસ્વતીજીની હેડલાઇન પરિવારના આંગણે ગઈકાલે પધરામણી થઈ હતી. પરમ પૂજ્યશ્રીના મુખેથી વડોદરાવાસીઓને આધ્યાત્મિક વાણીનો લાભ મળ્યો હતો અને સાથે સાથે ભક્તોએ ભોજન પ્રસાદ પણ ગ્રહણ કર્યો હતો. પૂજ્યશ્રીએ ભાવિક ભક્તોને પોતાના ધર્મને વળગીને રહેવા માટે કહ્યું હતું અને સાથે સાથે સનાતન ધર્મનું પણ જ્ઞાન આપ્યું હતું.
तो स्वधर्मस्य परित्यागः परधर्मस्य चाक्रिया, अपने धर्म का त्याग नहीं करना। वो कौन सा धर्म है जिसका त्याग नहीं करना है हमें, और उस धर्म को हम कहाँ से प्राप्त करें? तो यह समझना चाहिए कि हमें मानव देह प्राप्त हुई है और मानव देह के प्राप्त होने के बाद हमारे जीवन यापन के लिए कर्तव्य और अकर्तव्य का विधान हुआ है। जैसे पूरे देश के संचालन के लिए संविधान है, इसी तरह से आप सभी के समष्टिगत और व्यष्टिगत जीवन के संचालन के लिए विधान है, जो विधान धर्मशास्त्रों से प्राप्त होता है कि क्या करना चाहिए और क्या नहीं करना चाहिए।
કર્તવ્ય અને કૃતજ્ઞતા વિશે પણ સમજાવ્યું હતું.
कृतज्ञता क्या है? इसमें स्लोगन दिया है इन्होंने, गिरीश भाई ने, कर्तव्य और कृतज्ञता। कृतज्ञता क्या है? जहां से हमारा आगमन हुआ है, जो वस्तु हमें जहां से प्राप्त हुई है, उसके प्रति हमारा सद्भाव, यही तो कृतज्ञता है। माता पिता ने देह दिया है, हम माता पिता के प्रति कृतज्ञ हैं। गुरु ने धर्म का उपदेश दिया है, हम उसके प्रति कृतज्ञ हैं। किसी ने आपको व्यापार करने के लिए 1 लाख रुपया दिया है, आप उसके प्रति कृतज्ञ हैं, यही तो कृतज्ञता है। धर्म से, अध्ययन से, पूजा से, पाठ से, विचार से, जहां से जो वस्तु हमें प्राप्त हुई है और जो हमारे पास नहीं थी,
આ અવસરે ગુજરાતના ખ્યાતનામ અને લબ્ધ પ્રતિષ્ઠિત છ પત્રકારો ઉપરાંત લોક સાહિત્ય, હાસ્ય, સમાજ સેવા અને તબીબી ક્ષેત્ર તેમજ ગ્રાહક જાગૃતિ નોંધપાત્ર યોગદાન આપતા અન્ય હસ્તીઓનું પણ જગતગુરુ એવોર્ડથી વિભૂષિત કરવામાં આવ્યા હતા. દ્વારકા શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજી મહારાજના વરદ હસ્તે આ હસ્તીઓને સન્માનિત કરાયા હતા, જેમાં અજય ઉમટ, તંત્રી, નવ ગુજરાત સમય, રોનક પટેલ, મુખ્ય એડિટર, એબીપી અસ્મિતા, અજય દવે, તંત્રી, સયાજી સમાચાર, દેવાંશી જોશી, હેડ, જમાવટ મીડિયા અને ગોપી ઘાંઘર, હેડ, નિર્ભય ન્યૂઝને સન્માન કરવામાં આવ્યા હતા. શાસ્ત્રી વિજયભાઈ જોશી, ગજાનન આશ્રમ માલસર, લેખક અને લોક સાહિત્યકાર, સંજય ગોરડિયા, ફિલ્મ અને નાટ્ય કલાકાર, સાઈરામ દવે, સર્જક, લોક સાહિત્યકાર, અતુલ પુરોહિત, સુંદરકાંડ અને ગરબા ગાયક, સાથે ગૌરાંગ ભાવસાર, Dean, Faculty of Performing Arts, MS University, Sanat Pandya, પાર્શ્વ ગાયક અને ડોક્ટર પંકજ ખંડેલવાલ, ચેરમેન, આદિક્યોર હોસ્પિટલ, પુરુષોત્તમ મુરજાની, પ્રમુખ, ગ્રાહક સુરક્ષા સમિતિ, નલિન પટેલ, પ્રેસિડેન્ટ, બાર એસોસિએશન બરોડા, સ્વજલ વ્યાસ, યુવા સામાજિક કાર્યકરને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. મધ્ય gujarat headline ફાઉન્ડર ચેરમેન અને એમડી ગિરીશ સોલંકી, મધ્ય gujarat હેડલાઇનના director Aniruddh Nakum, group editor headline જગદીશભાઈ મહેતા, પરમ ભક્ત જગદીશચંદ્રજી પાઠક, રાજકુમાર પાઠક અને પ્રથમેશ આશુતોષ પાઠકે આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જી, headline news દ્વારા કર્તવ્ય પ્રત્યે કૃતજ્ઞતા કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે, આપ શું શુભેચ્છા આપશો?
આ headline news દ્વારા અને પાઠક પરિવાર દ્વારા જે કર્તવ્ય પ્રત્યેની કૃતજ્ઞતા કાર્યક્રમ રાખવામાં આવ્યો એ ખરેખર ખૂબ જ સફળ કાર્યક્રમ હતો અને આનાથી ઘણા બધા યુવાનો, પત્રકારો તથા જ દરેક ક્ષેત્રની અંદર જે પોતપોતાનું યોગ્ય યોગદાનો આપે છે, નિર્ભય રીતે આપે છે, સાથે સાથે તટસ્થ રીતે આપે છે અને સમાજની છેલ્લા કક્ષાની છેલ્લામાં છેલ્લી વાતને રાષ્ટ્રની સામે, સમાજની સામે રાખે છે, એને અંદરથી ઉત્સાહ વધશે કે આજે નહીં તો કાલે headline news અમારી નોંધ લેશે અને અમને પણ આવું સન્માન મળશે. તો દરેક લોકો પોતાના કર્તવ્યને નિભાવે એવી અમારી શુભેચ્છા છે.
આપ કિંમતી સમય નીકાળીને અહીંયા આવ્યા, આપને કેવું લાગ્યું?
ખૂબ એટલે ખૂબ આનંદ લાગ્યો. શંકરાચાર્યની ઉપસ્થિતિ તેમજ પાઠક પરિવાર, અમારા હેડલાઇનના જગદીશભાઈ, અનિરુદ્ધભાઈ, ગિરીશભાઈ વગેરે લોકોએ ખૂબ જ અમને ઉમળકાસભર અમને અને સાથે સાથે જેટલા પણ મહેમાનો આવેલા એમનું સ્વાગત કરેલું અને ભોજનની સુંદર વ્યવસ્થા રાખેલી. આ બધું જોઈ અને ખૂબ જ આનંદ થયો. નમસ્કાર.
દર્શક મિત્રો, આપણી વચ્ચે ઉપસ્થિત છે વડોદરાના સામાજિક કાર્યકર એવા સ્વેજલ વ્યાસ જી. headline news દ્વારા કર્તવ્ય પ્રત્યે કૃતજ્ઞતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, આપને કેવું લાગ્યું?
આજે જે હેડલાઇન્સના અમારા ગિરીશભાઈ અને આખું હેડલાઇન્સ પરિવાર દ્વારા જે રીતનું આયોજન કરવામાં આવ્યું હતું, દ્વારકાના જગતગુરુ શંકરાચાર્યજીની ઉપસ્થિતિમાં એવા એવા લોકોનું સન્માનિત થયું છે જે આજ સુધી ગુજરાતનું નામ હર ક્ષેત્રે ઊંચું કરે છે, પરંતુ આજ દિન સુધી કોઈ જગ્યા પર એમનું આવી રીતે એક પ્લેટફોર્મ પર, એક જગ્યા પર સન્માનિત નથી થયું. આ એક બહુ મોટી વાત છે કે જે હેડલાઇન્સ ન્યૂઝે અત્યારે જે રીતનું આ સુંદર આયોજન કર્યું, આયોજનમાં શંકરાચાર્યજીનું જે પ્રવચન હતું, જે પણ આશીર્વચન હતું, એ તમામ વસ્તુ એટલી બારીકીથી જે સમાજ માટે, ધર્મ માટે અને દરેક ક્ષેત્રમાં તમે જીવન કેમ જીવ્યા છો અને જીવનમાં તમે શું આપીને ગયા છો, તમે જીવનમાં કેટલું કમાય એ મહત્ત્વનું નથી, તમે જીવનમાં કેવા કર્મ કર્યા એ મહત્ત્વના નથી, પણ જીવનમાં તમારા કર્મથી કેટલો ફાયદો બીજાને થાય છે એ ઉદ્દેશ સાથેનું જે રીતનું આજનું આયોજન હતું એ ઘણું દિલને, હૃદયને સ્પર્શ કરી ગયું છે. અને આવી જ રીતે હેડલાઇન્સની ન્યૂઝ અને હેડલાઇન્સ આખું પરિવાર તમામ રીતે આવી રીતે ખૂબ પ્રગતિ કરે અને દરેક ક્ષેત્રે અમે એમની સાથે રહીએ, બસ એવી એક આશા રાખું છું. Thank you.
જે headline news દ્વારા કર્તવ્ય પ્રત્યે કૃતજ્ઞતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, આપને કેવું લાગ્યું?
હેડલાઇન્સનું આ સુંદર મજાના આયોજન બદલ, હેડલાઇન્સના સુંદર મજાના આયોજન બદલ હેડલાઇન્સની પૂરી ટીમને અને એમના નિર્માતા ગિરીશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે દિગ્ગજ હસ્તીઓ સન્માનીય સન્માન આપતા આપતા આપણું નતમસ્તક સાથે સાદર નમસ્કાર કરી શકાય એવા સુંદર અવસર પર આજે હેડલાઇન્સે મને આમંત્રિત કરી એ બદલ હું દિલથી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ખૂબ જ સુંદર આયોજન સાથે ખૂબ સુંદર મેસેજ પણ આપવામાં આવેલ છે. એ મેસેજને પણ અમે અનુભવીએ છીએ અને ધન્યતા અનુભવીએ છીએ. ધન્યવાદ. ભારત માતા કી જય. વંદે માતરમ.
જી દર્શક મિત્રો, આપણી વચ્ચે ઉપસ્થિત છે સનત પંડ્યા સર. headline news દ્વારા કર્તવ્ય પ્રત્યે કૃતજ્ઞતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, આપ શું શુભેચ્છા આપશો?
બસ આજ કહેવાય ને, આજ આનંદ, આજ ઉછરંગ, આજ સલુણો સ્નેહ. આજનો જે આ સત્કાર સમારંભ હતો headline news દ્વારા, એમાં વિશેષ એ હતું કે આદ્યગુરુ શંકરાચાર્ય, આપણા દ્વારકાના શંકરાચાર્યના વરદ હસ્તે આજે અમને ખૂબ બધાને આશીર્વાદ મળ્યા છે. તો બસ હું હેડલાઇન્સ ન્યૂઝનો ખૂબ ખૂબ આભારી છું. અને કોઈ પણ સત્કાર સમારંભમાં આવા સન્માન મળતા હોય છે ત્યારે વ્યક્તિની વધારે જવાબદારી વધી જાય છે, તો એના માટે હું કર્તવ્યનિષ્ઠ છું.
દર્શક મિત્રો, આપણી વચ્ચે ઉપસ્થિત છે એક મહાન હાસ્ય કલાકાર સંજયભાઈ ગોરડિયા જી. headline news દ્વારા કર્તવ્ય પ્રત્યે કૃતજ્ઞતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, આપ શું શુભેચ્છા આપશો?
શુભેચ્છા. પહેલાં તો હું મહાન કલાકાર નથી, આ બધા ખોટું ખોટું બોલે છે, આવું બધું મોટું મોટું બોલી અને પછી મારી મૂર્તિને મોટી કરે, પછી મારે એ રીતે વરતવું પડે છે અને મારી એટલી ક્ષમતા નથી પાછી, સમજ્યા? હું તો એક નાનકડો કોમેડી આર્ટિસ્ટ છું. આ હેડલાઇન ન્યૂઝવાળાઓ બહુ જ સહિષ્ણુ લોકો છે, ખૂબ દયાળુ લોકો છે કે મારા જેવા નાના કલાકારને એવોર્ડ આપવા માટે બોલાવે છે. પણ મારી શુભેચ્છા એ છે હેડલાઇન ન્યૂઝને કે જે રીતે એ લોકો સમાચાર નિર્ભીક રીતે રજૂ કરી રહ્યા છે, એ જ રીતે એ લોકો ચાલુ રાખે, કારણ કે આજના યુગમાં ઈમાનદાર પત્રકારો બહુ ઓછા બચ્યા છે. ગોદી મીડિયા શબ્દ પ્રચલિત થઈ ગયો છે, આજે બચ્ચા બચ્ચાને ખબર છે ગોદી મીડિયા. તો headline news પણ આગળ જતાં ગોદી મીડિયા ન બને અને ખૂબ જ સશક્ત મીડિયા બને એવી મારી આશા અને શુભેચ્છા.
જી, આપ કિંમતી સમય નીકાળીને અહીંયા ઉપસ્થિત રહ્યા, શું કહેશો, આપને કેવું લાગ્યું આ કાર્યક્રમ?
ખૂબ જ સરસ લાગ્યું અને ખાસ તો શંકરાચાર્યજીના હાથે મને એવોર્ડ મળ્યો, એનાથી હું ખૂબ જ ગદગદ થઈ ગયો છું.